કયા તાલુકાની અંદર દારૂ નથી વેચાતો? કયા તાલુકાની અંદર પચીસ પચીસ લાખના હપ્તા નથી આવતા? આવે કોઈ અધિકારી મારી સાથે ડિબેટ કરવા? આ ગુજરાતના કોઈ પણ અધિકારીને એવું હોય કે આ તાલુકાની અંદર દારૂ વેચાતો નથી, અહીંયા પચીસ પચીસ કે વીસ વીસ કે પંદર પંદર લાખના હપ્તા લેવાતા નથી, તો pravin ram challenge આપે છે. ગુજરાતનો કોઈ પણ અધિકારી મારી સામે આવીને ચેલેન્જ કરે, એની ચેલેન્જ સ્વીકારવા હું તૈયાર છું. અને મહિનામાં મહિનામાં એના વિસ્તારમાંથી દારૂના અડ્ડા ન શોધી કાઢું તો પ્રવીણ રામનું નામ ભૂલી જાજો. વાત શેની કરો? સવારે ઉઠીને ખોટું તમારે કરવું ને જનતાને દબાવવાની.
આમ આદમી પાર્ટીના નેતા pravin ram ફરી એક વખત મેદાને આવ્યા છે. ભારતીય જનતા પાર્ટીને ખાસ કરીને અધિકારીઓ ઉપર આકરા પ્રહાર કરવામાં આવ્યા છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં visavadar જીત્યા બાદ આમ આદમી પાર્ટીના નેતાઓ અત્યારે હાલ જનસભાઓ કરી રહ્યા છે. ખાસ કરીને આગામી જે ચૂંટણીઓ આવી રહી છે એ દરેક ચૂંટણીને લઈને તૈયારી કરી રહ્યા છે. પરંતુ હવે આપના pravin ram છે તેમણે અધિકારીઓને સીધી જ ચીમકી ઉચ્ચારી દીધી છે અને ખાસ કરીને જે અત્યારે હાલ ગુજરાતમાં સ્થાનિક પ્રશ્નો છે અને જે પ્રમાણે અધિકારીઓની દાદાગીરી સામે આવે છે એ જ દરેક વાતને લઈને હવે pravin ram મેદાને આવ્યા છે. વધુમાં આ વિષયને લઈને પ્રવીણ રામે શું કહ્યું સાંભળીએ.
બિયારણે સારું વાવ્યું હોત તો વાંધો નતો, દેશી બાવળ હોત તોય વાંધો નતો. આ એ ગાંડા બાવળ ઠોકાઈ ગયા, વવાઈ ગયા. નજીક જાવ તો કાંટા જ લાગે. કોઈને કઈ કોઈ કચેરીમાં જાવ કોઈ જવાબ જ નથી દેતું. નેતાઓ પાસે જાવ કોઈ જવાબ નથી દેતો. નેતાઓ પાસે જાય નેતાઓ એમ કે છે અધિકારીઓ અમારે સાંભળતા નથી. એટલે પણ તો હું કામ મત લેવા આવ્યા? ભાજપના નેતાઓ અત્યારે મોટી એવી વાતમાં પડ્યા છે ભાઈ કે અધિકારીઓ અમારું સાંભળતા નથી. મને હમણાં એવું લાગે છે કે ભાજપના નેતાઓમાં અથવા ભાજપમાં એક મોટો ઉહાપો થવાનો છે. હકીકતમાં અધિકારીઓ એનું સાંભળતા જ નથી. કારણ કે એનું કારણ છે, શું કામ નથી સાંભળતા? ભાજપના નેતાઓનું અધિકારીઓ શું કામ નથી સાંભળતા? એનું કારણ એ છે કે ભાજપના નેતામાં કોઈ તાકાત નથી, એની પાસે વહીવટી નોલેજ નથી, અધિકારી ક્યાં ખોટું કરે છે એની પાસે માહિતી નથી. એ માત્ર ને માત્ર દસ ટકામાંથી મને કેટલા મળે અથવા ક્યાંય કોન્ટ્રાક્ટ આવે તો મારું કેટલા ટકા કમિશન, એટલી જ વાતમાં છે. બાકી એનાથી વિશેષ એને કઈ ખબર પડતી નથી. જો એને ખબર પડતી હોય, જો એની પાસે વહીવટી નોલેજ હોય તો અધિકારી શું ન સાંભળે? એક મામલતદાર કક્ષાના વ્યક્તિ, પીએસઆઈ પીઆઈ કક્ષાના વ્યક્તિ કે કોઈ મોટા લેવલના આઈપીએસ અધિકારી શું કામ ન સાંભળે? અરે સાંભળવું પડે. સવારે ઉઠીને તમે ખોટું કરો છો, સવારે ઉઠીને તમે કરપ્શન કરો છો, ભ્રષ્ટાચાર કરો છો, તમારે સાંભળવું જ પડે. અને ન સાંભળો તો તમારી નોકરીને ધૂળ છાંટી દઈએ એ તાકાત હોવી જોઈએ. કારણ કે સવારે ઉઠીને ખોટું તો એને કરવું છે, કાચના બંગલા એના છે ને બીવું છે ના.
કયા તાલુકાની અંદર દારૂ નથી વેચાતો? કયા તાલુકાની અંદર પચીસ પચીસ લાખના હપ્તા નથી આવતા? આવે કોઈ અધિકારી મારી સાથે ડિબેટ કરવા? આ ગુજરાતના કોઈ પણ અધિકારીને એવું હોય કે આ તાલુકાની અંદર દારૂ વેચાતો નથી, અહીંયા પચીસ પચીસ કે વીસ વીસ કે પંદર પંદર લાખના હપ્તા લેવાતા નથી, તો pravin ram challenge આપે છે. ગુજરાતનો કોઈ પણ અધિકારી મારી સામે આવીને ચેલેન્જ કરે, એની ચેલેન્જ સ્વીકારવા હું તૈયાર છું. અને મહિનામાં મહિનામાં એના વિસ્તારમાંથી દારૂના અડ્ડા ન શોધી કાઢું તો પ્રવીણ રામનું નામ ભૂલી જાજો. વાત શેની કરો? સવારે ઉઠીને ખોટું તમારે કરવું ને જનતાને દબાવવાની. અને ભાજપના નેતાઓ એમ કહે કે અમારું અધિકારી સાંભળતા નથી. સાંભળતા હું નથી, તમે બધા બેહીને ભાગ પાડો છો એટલે સાંભળતા નથી. કરો ને ભાગ પાડવાનું બંધ, બધાને સીધી સીધી લીટીમાં થવું પડે. પણ વાત એ છે કે એને પૈસા કમાવા છે, બીજું કઈ વિશેષ નથી. અને બીજું કે ભાજપે પણ કોઈ બોલી ન હગે, અવાજ ન ઉઠાવી હગે એવા નેતાઓને આગળ કર્યા છે, મજબૂત નેતાઓને બેહાડ દીધા છે કે તમે ઘર ભેગા થાઓ. કારણ કે એને કોઈ અવાજ કરે પોહાય એમ નથી. એને તો એમ કહે કે ભાઈ બેહી જા તો બેહી જાઓ, રાત છે તો રાત ને દિવસ છે તો દિવસ. આવા નેતાઓ એને ઊભા કર્યા છે એટલે એની પાસે કોઈ નોલેજ નથી, તાકાત નથી, એટલે અધિકારીઓ સાંભળવાના નથી. પણ મૂળ વાત
જે પ્રમાણે અહીં અધિકારીઓને ચીમકી આપવામાં આવી છે અને ખાસ કરીને વિગતે ચર્ચા કરવામાં આવે તો અત્યારે હાલ આમ આદમી પાર્ટી છે એ પણ ખૂબ જ એક્ટિવ ફોર્મમાં જોવા મળી રહી છે, એક્ટિવ જોવા મળી રહી છે. વિગતો પ્રમાણે જો પ્રવીણ રામના નિવેદનની વાત કરવામાં આવે તો ખાસ કરીને અહીં દારૂની વાત કરવામાં આવી છે કે ગુજરાતમાં કઈ એવી જગ્યા છે કે જ્યાં દારૂ નથી મળતો. ગુજરાતમાં દરેક જગ્યાએ દારૂ મળે છે. તેની સાથે અધિકારીને લઈને વાતચીત કરવામાં આવી છે. જોવાનું રહેશે આગામી સમયમાં કે હવે ક્યાંક જે અત્યારે પ્રવીણ રામનું નિવેદન સામે આવ્યું છે એ બાદ ગુજરાતમાં જે રાજકારણ છે તે ગરમાય છે કે કેમ? તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.